શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે હોલિકા દહનનો શુભ સમય, પૂજા વિધિ, મહત્વ અને હોળીની રાખના ઉપાયો વિશે આજના વિડીયોમાં આપણે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. હોળીને હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર માનવામાં આવે છે. ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે હોલિકા દહન કરવામાં આવે છે. બીજા દિવસે રંગોની હોળી રમાય છે, જેને ધૂળેટી પણ કહેવામાં આવે છે. હોળી અનિષ્ટ પર સારા વ્યક્તિની જીત તરીકે ઉજવવામાં આવે છે. રંગબેરંગી રંગો સાથે હોળીના દિવસે દરેક વ્યક્તિ જૂની ફરિયાદો ભૂલીને ગુલાલ લગાવીને હોળી પર એકબીજાને અભિનંદન આપે છે. આ વર્ષે પૂનમની તારીખ બે દિવસ હોવાના કારણે મૂંઝવણ છે. આવી સ્થિતિમાં હિન્દુ કેલેન્ડર મુજબ જાણો ક્યારે છે હોલિકા દહન, શુભ સમય અને મહત્વ. વૈદિક પંચાંગ અનુસાર ફાગણ પૂનમ ચોવીસ માર્ચે સવારે નવ વાગીને ચોપન મિનિટે શરૂ થાય છે, જે પચીસ માર્ચે બપોરે બાર વાગીને ઓગણત્રીસ મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ચોવીસ માર્ચે હોલિકા દહનની ઉજવણી કરવામાં આવે છે. આ સાથે જ પચીસ માર્ચે રંગો સાથે હોળી રમવામાં આવશે. હોલિકા દહનનો શુભ સમય. હોલિકા દહન ચોવીસમી માર્ચે કરવામાં આવશે. આ દિવસે હોલિકા દહનનો શુભ સમય બપોરે અગિયાર વાગીને તેર મિનિટથી બાર વાગીને સત્યાવીસ મિનિટનો રહેશે. હોલિકા દહન માટે કુલ એક કલાક ને ચોવીસ મિનિટનો સમય રહેશે. હોલિકા દહનની પૂજા પદ્ધતિ. હોલિકા દહનની પૂજા કરવા માટે પહેલાં સ્નાન કરવું જરૂરી છે. સ્નાન કર્યા પછી જ્યાં હોલિકાની પૂજા કરવામાં આવે છે તે સ્થાન પર ઉત્તર અથવા પૂર્વ તરફ મુખ રાખીને બેસવું. પૂજા માટે ગાયના છાણામાંથી હોલિકા અને પ્રહલાદની મૂર્તિ બનાવવી. પૂજા સામગ્રી માટે કંકુ, ફૂલ, ફૂલની માળા, સૂતર, ગોળ, આખી હળદર, મગ, નાળિયેર, ગુલાલ, પાંચથી છ પ્રકારના અનાજ અને પાણી એક વાસણમાં રાખો. આ પછી આ બધી પૂજા સામગ્રી સાથે પૂર્ણ વિધિ સાથે પૂજા કરો. મીઠાઈઓ અને ફળ અર્પણ કરો. હોલિકાની પૂજાની સાથે સાથે વિધિ પ્રમાણે ભગવાન નરસિંહની પૂજા કરો અને પછી પ્રગટાવેલી હોળીની આસપાસ સાત વખત પરિક્રમા કરો. હોળીના તહેવારનું મહત્વ. હોળી વ્રત કથાની વાત કરીએ તો હોળીના તહેવારને વસંતનો દૂત માનવામાં આવે છે.
તેવી જ રીતે ધાર્મિક માન્યતા અનુસાર આ તહેવારને અનિષ્ટ પર સારાની જીત તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિ પોતાના મતભેદ ભૂલીને એકબીજાને રંગ લગાવે છે, જેમાં લાલ રંગ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે લાલ રંગને પ્રેમ અને સંવાદિતાનું પ્રતીક માનવામાં આવે છે, જેના કારણે જ પરસ્પર પ્રેમ અને સ્નેહ વધે છે. ધાર્મિક માન્યતા અનુસાર હોળી દહન અને હોળીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ, શ્રી હરિ અને તમામ દેવી દેવતાઓની પૂજા કરવાથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ચાલો જાણીએ હોળિકા દહનની રાત્રે હોળીની રાખના કયા અચૂક ઉપાય કરવાથી વ્યક્તિની તમામ મુશ્કેલીઓ દૂર થશે તે વિશે જાણીએ. પહેલું, હોળિકા દહનના બીજા દિવસે હોળીની રાખ આખા ઘરમાં છાંટો. આમ કરવાથી ઘરમાં રહેલી નકારાત્મક શક્તિઓ દૂર રહે છે અને પારિવારિક કંકાસ અને વાસ્તુદોષ પણ દૂર થશે. બીજું, હોળીની રાખને લાલ કપડામાં એક સાત છિદ્રોવાળા સિક્કાની સાથે બાંધી દો અને તેને એક વર્ષ સુધી ધન સંપત્તિની જગ્યાએ તિજોરીમાં રાખવાથી ધનની સમસ્યા થતી નથી. ત્રીજું, હોળીની રાખને તાવીઝમાં બાંધો અને તેને તમારા ગળામાં કે હાથમાં બાંધો. આમ કરવાથી દુષ્ટ શક્તિઓ દૂર રહે છે અને કોઈપણ નકારાત્મક શક્તિઓની અસર નહીં થાય. ચોથું, શિવલિંગ પર હોલિકાની એક મુઠ્ઠી રાખ ચડાવવાથી શનિની મહાદશા અને રાહુ કેતુની મહાદશામાંથી મુક્તિ મળે છે અને કામમાં આવતી અડચણો પણ દૂર રહે છે. પાંચમું, હોળિકા દહનની રાખને નહાવાના પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી પણ નવગ્રહને લીધે જીવનમાં ચાલતા દુઃખોથી મુક્તિ મળે છે અને નોકરીમાં સફળતા મળે છે. છઠ્ઠું, ઘરમાં કોઈ બીમાર હોય તો પૂર્ણિમાથી પૂર્ણિમા સુધી એક મહિના સુધી રોજ હોળીની રાખ કપાળ પર લગાવો. આમ કરવાથી સ્વાસ્થ્યમાં સુધારો થતો જશે. સાતમું, ઘરમાં આર્થિક સંકટ છે તો હોળીની ભસ્મને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. તમે એક નાનકડા કાગળની પડીકીમાં હોળીની રાખ બાંધીને પર્સમાં રાખો, ધન લાભના દરવાજા ખુલશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણ્યું હોલિકા દહનનો શુભ સમય શું છે, તેની પૂજા વિધિ, મહત્ત્વ અને હોળીની રાખના વિશેષ ઉપાયો વિશે. મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.